આહા, વરસાદ આવે હરો તો ઘરી જઈ અને ઝાર પહેરવી પડી. જો હેર તો થોડોક તો પડે પડો ને તો હવે ઝાર પહેરવું પડી. એક તો આ સાંદીનું વજન એટલું વાળું છે, એવો થાચી દઉં છું. સાંદીનું વજન એવું છે કે ને આ સાંદી ઉપડે ને એક તો ઈ કંટાળો. હાય, આ સાંદીનું વજન ભારી દે દખ છે.
有人，
હાય, ખાઓ તો ખરા વધે છે. સાંદીનું વજન ઘણું છે, ઉપડતી નથી મારાથી. ખાઓ ખાઓ પણ હા
આ આ વાલિયા આ ચા અત્યારમાં દાડે ઉજે
વાલાન તો સાંદી છે ઘણી.
એટલે સાજી આ ચા છે, ચા સાજી
સાંજી ઉ વાઈ છે હોય તો ઉજી છે.
શાનું બિયારણ આવે છે તારે? મને કે કમીએ થોડી કિલો વાવા
સાંજી હું વાવે ઉગે, સાંજી હું વાવે છે ઉગે.
તો શું છે આ બધું વાલા? અત્યારમાં વેલો વેલો ચા હમણાંથી આવે હેરો.
હમ એક રાતમાં ડબલ,
શું કે છે તું આ બધું વાલા?
એક જ રાતમાં સાંજી ડબલ હોય.
ના હોય. શું આવું ત્યાં ગોચું છે? હે, તે આ બધું શું ધંધા ખુલ્યા છે? હે પૂરા શું કે
ઓરાવ કોઈને કોને કોણ.
હવે આમાં કઈ ચા કહેવાનું આવે છે? મને થોડુંક શીખડાય તો અમે વળી કાંક હે થોડાક વધારે નાખા.
એક બાબા આયા.
સારું લે તાર વાત હોય કરો.
એટલે બતારો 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 એમ આમ બાબા નામ લીધા ભેળો આમ આમ ચમ તમને બાબા એમ શોર્ટ આમ કરે કઈ કરતા.
એટલે આમાં કેવું છે વાલા, આમાં કેવું છે? બાબા સાજુ ડબલ કરતા હોય તો આ દુનિયામાં બધા ડબલ ના કરાવે, ફરી દાતો દાતો થાતું હોય કરતા રે કામ.
એટલે આ આમાં દબાવો આવા દો છે ને કડલ ના દેવું દેખાય છે ને એવું કાંક.
આ લાગે છે કે ખકડે તો છે સાજી છે.
હા, તાઈ સાજી છે હવે.
લાવ દીધું
એટલે એમ એમ ચા ખોલવાની આવે છે?
તો
આમ જો છું વાંધો છે.
એ તો પણ જોઈ ક્યાં લાગે તો કાંક તો છે.
હા, તરસાજી છે. આ બાબા છે કે નહીં?
હા,
આ અંતરયામી છે. આર્યું લાકડામાંથી સાજી બનાવે, લોઢામાંથી સોનું બનાવે.
ના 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 ના, એવું છે.
આ એવા બાબા રાતમાંથી દાડો કરે ને દાડામાંથી રાત કરે, ઉડતા સકલા પાડે, લેબડાને ધારા તો હુકવી લાખે.
હા, લે એવું હાથું ડબલ થઈ જાય?
ઉડતા સકલા પાડે ના લેબડામાં મોસ લાખે, લેબડો હુકવી લાખે.
ના ના, એવો બાબો છે, ઘણો જાણકાર છે.
એવા બાબા ઘણા એટલે આથું જોવે ભીતડા હોંફણું પાડે.
એટલે પણ વિશ્વાસ શું
મોર્યો ને સાત ફૂટનો તો ચાર ફૂટનો.
તું છે હાથ ફૂટ નો છો, હા એટલો છો.
હા હા હા,
હું શું કહું છું, થોડીક વાતમાં દમ તો છે, પણ તોય થોડા ઘણું કોકને પૂછવું હોય તો કાંક સારું રે. કરવાનું શું એ ક્યાંથી
હું આખો ઘરનો છું. ચા તમારા વાહ મિલીને હું જવાનો છું, હું ચા ગુડાવાનો છું એમ કહું છું.
આ બાદ જાહેરો ને
હા, આમ દોહરો પણ બાબો આમ.
તો હું ઘડીક ભેગો આવે છે. હું શું કહું છું, એટલે આમ કરવાનું શું એ ખાલી ક્યાંથી મુદ્દાની વાત?
હા હા, હા, જે તમારે ધારો કે જે ડબલ કરવું હોય, જે ઘણું જોતું હોય, ઈ એના ચરણોમાં જઈ અને અર્પણ કરો એટલે ડબલ.
હા હા હા, એટલે ધારો કે જો આપણે હોનું ડબલ કરવું છે, હોનું તો ઓછું છે, કિલો સાજી છે બરોબર.
હા હા હા,
હવે કિલો સાજી પોતાના પગમ મેલે ડબલ.
હોના દે હું તમારું મોઢું નથી. એટલે એમ કા
તારે ચા ભાઈ ઢગલા છે હોનાના?
આપણે સાદિયું તો સાદિયું એમ, સાદિયું ડબલ કરો તો ચાલે ને.
હા એમ, હા એમ સાજી છે. હા તો હું શું કહું છું,
હા
કઈ ચાર કિલા દેવી છે.
હા, આઠ કિલો, આઠ કિલો એક જ રાજમાં.
ના ના, એક જ રાતમાં
થોડીક મને હાલ દો કિલો. વાત છે આ તો.
રાતો રાતો રે પછી ડબલ થાય પછી વાત.
હા હા, ઈ બેઠા એક કશલ જંગલ છે અને એને તો કોઈ સાદી ને ખોટે નથી, એને તો ખાલી આખી જિંદગી છે ને સેવામાં કાઢવી છે, તપસ્યા કરે છે, આખી જિંદગી એને સેવામાં કાઢવી છે.
અને હું શું કહું છું, બાબો છે ક્યાં? હમ હમ હા, તપસ્યા કરે છે, સેવા કરે છે. હા હા
એક દાડો તો આવ્યો હતો ને તે બોરની મોટર લઈને આવ્યો ને તે બીજો બોર કરી ગયો વગર રીંગે,
હા, તો બોર બાબો એ કરે છે.
બીજો બોર.
પણ હું શું કહું છું, બાબો બોર કરવા ચાલ જા છે તો
હા, એટલે બાબુ બોર કરવા ના થાય, ઓટોમેટિક તો રાતનું થઈ. આ સાંદીનું વજન ઘણું ઘડીક ઉપાડો કે આ સાંજનું વજન વાળી હુકમ આવતી છે. હે, તાર શું સાંજનું વજન એ ઘણું છે.
આટલું બોળું છે. હું શું કહું છું, તે પણ લે તારે કિલોય નથી સાજી, આટલી બોલ જાય ક્યાંથી?
હે, એટલે આ તો વહેલનું હું કરું છું.
હા, થોડો કટકો મેલ્યો હશે, સમજી ગયો સમજી ગયો.
પેલો પેલો કટકો મિલ્યો ને કિલો બનાવીને બે કિલો કરીને બે માં ત્રણ કિલો, ચાર કિલો ને પાંચ કિલો ને અધમણ ને એમ કરતા કરતા આખો ઓરડો ભર્યો સાંજીનો, આખો ઓરડો ને હોય મારતો.
બાપડા નકર બાપડા ઘરમાં ના આખો ઓરડો સાજીનો. ઓહો,
હવે તો સાંજીને લખાવવા પડે તરફે જ ને.
ના ના લે એવું ના કરતો, કોકને ખબર પડી જાય.
શું કરું? હે, આ રૂપિયા ઘણા થાય, ચા મેલું જી બેંકમાં એમ હમાય.
અને હું શું કહું છું, ટાંકો પારવણી છે, આલે આ પકડ અને ખાલી ઠેકાણું બતાય ચી જગ્યાએ થઈ બાબો.
હે, હા હા હા, આપણે ઓલું નથી રહ્યું ખરાબ, અહીંયા લેબડો રહ્યો ને ઓલું નથી મંદિર રહ્યું, આ મંદિર હે બેઠા.
હા, લેબડાની બાજુ મંદિર અહીંયા. પણ એટલે અહીંયા તો પણ એટલે અહીંયા તો નતા પેલા બાબો.
એટલે હતા ને પણ આયા ને એમ આયા છે એમ.
હા,
આ તો સેવા વાળા રાજસ્થાન થી.
તો હું શું કહું છું, આમ
હા,
હાથી ડબલ હાથી થઈ જાય છે ને આમ તો એમ.
હજી અઢસો ને પેલો સાંડલો કરવો પડે પછી.
હું શું કહું છું,
હા હા,
થોડા ઘણી ચાર પાંચ કિલો જેવી પડી છે તો હું
હે, બૈરા કંથી ડોડિયું હોય તો ડોડિયું, કડલાન, ઓલા શું કહેવાય આ પાયલું ઝાંઝરિયું, તોળાન, કાંબિયું, આ નવા નવા કોક બૈરા આયા હોય, આ કડા હોય ઈ કડાન.
આમ બધું બધું થોડા થોડા ના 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 કડાઈ
તમારે તો હમણાં પેથિયાન પૈણા છે તો ને કાંઈક માંગરું હેરથું લઈ ગયા છો, બધું બોખિયું કરી કરી લાવો રી, પછી ડબલ જ થવાનું છે.
ખૂબ ઈ ખૂબ પારવાનો. ના ના, ખાવાનું જ છે.
શું કર્યો હમણાં કહે બોખિયું સોપરી ઘડીક.
હું શું કહું, હું જો તો સમજી ગયો બધું.
હા, ડોશીને કહીશ, અમે વહુને કહીશ.
અને હું તો લેતા હું હું તો લઈ આવું.
હા, અને આપણે ખરી એટલે તમારે ડોશી ઓલી શું પહેરો છે નાકમાં ઓલું આ હોનાનું?
હા, મોટું બધું એ લાવો.
હા, તો એ લાવો ઘડીક કઈ લાવો કરું.
ઓહો, હા, અને હું તો હું જોઈ રહ્યો આમ હાથું ડબલ થાય છે ને, હાથું થાય છે ને તો હું જોઈ રહ્યો.
હે, આ ઓલા ડોયણાન એમ ના આવશો. લ્યો તો આ લીધો, તમને ના મના તું લ્યો આ લીધો લ્યો.
ના ના, ઈ રાખ રાખ રાખ.
હે, લાવ દો અને પૈસા પૈસા તિજોરીમાં હોય એ પૈસા લાવ દોરા, પૈસા એ લાવ દોરા, હટ લાવ દોરા. હા, એ લાવ દોરા, ડબલ કરા પરા હમણાં, ડબલ કરા પરા.
એ પેથા, અરે પેથા,
પ્રભતા કાકા,
ચમ એલા બારું બાર
આ ખાલી આ મોડું થતું હતું એટલે આ લાકડા દોવા જોતો બાવળિયાના જેવા છે કાપવો હતો એટલે.
ચા હમણાં ચા જતો? પેથા દેવો હાથું બોલ દો, હાથું બોલ દે.
હાથું તેમાં શું બોલવાનું, હાથું બોલવાનું શું કે
એટલે હમણાં ચા જોતો? મને વેમાવાળું ચમ લાગે કાંક?
આ એક અહીંયા આયા છે બાબા, તે અહીંયા જોતો.
કેટલી મેલી?
તમને ક્યાંથી ખબર પડી?
હવે મને ભતીએ ખબર છે, તું સાનો માનો એટલું કે કે કેટલી મેલી.
આ તો શેર દેવી મેલી.
બાપડા હોય ને ઘણી પેથા હોય ને હોય કેટલી કિલો થાય તો થી થાય તાર ને.
આ તો કિલો તો થાય, કિલો થાય ને શેરમાં તો.
તો હાલ તો શેર જ ને ઘરમાં હોય તાર ને કેટલી શેર હોય બીક.
હા, એટલી છે એટલી છે વળી.
અમારો તો પાંચ કિલો. સારું તાર અને અલ્યા પેથા, હું શું કહું છું, હારી હા હાથી વાત છે.
સારું તાર હવે. હા હા હોય સો ટકાની સાચી વાત છે. જેમ કે સરપંચ ને આપણા ગામના મોટા મોટા આગેવાનો છે ને, તમાથી મોટા બધા મેલી ના આવ્યા.
સરપંચ મેલી આવ્યો
સરપંચ તો આપણા છે કે મણદેવી મેલી ના આવ્યા.
તો તો મારે જા આજે પેથા. હું શું કહું છું, કોઈ સરપંચ નહીં બધા તો કરતા હોય તો આપણા શું વાંધો છે?
સારું થઈ આવો.
હાલ ને હાલ હાથું ચા હતી મેલે હતી પારખા કરવા જો. આ દે સાજુ ડબલ કરો રે તમે પહોંચતા જ.
ઓવે
ઓહો હો હો, વાત એવો છે ને તો સાજી ચાય દેખાતી નથી તારા.
સાજુ મારા કન ના હોય.
હમ
સાજુ જેટલી ડબલ થતી જાય એમ ઉપડતી જાય,
ઓહો હો હો, ઉપડવામાં વધારો હોતો હશે. આથી વધારે ઉજે ઉઠાઈ લેતા હશે. અને મેં આપ્યું છે કે જેટલું મેળો એટલું બધું ડબલ થાય છે.
ડબલ થાય,
ઓહો હો, અને પણ આ સાજી ડબલ થાય ની શું ગેરંટી?
ગેરંટી આઈ ના હોય. અને તને આ કોણે મેલ્યો છે? તારે મારે તારી શું જરૂર?
ઓહો
આ શું તું કમાયો છો? આ પૈસા વાળા તો કોઈ આવશો જ નહીં.
ઓહો,
આ ગરીબ ગરીબોનું ભલું કરવા બેઠો તો ઉડી જાય છો તો એટલે ભસ્મ કરી લેશી, નીકળી જાય છો.
એટલે મારે ઓહો બાબો તો ઋષિ એટલા બળા છે ને પૈસા ભૂલ થઈ ગઈ, માફ કરો. અને અમે ગરીબ જ છો, અમે કઈ રૂપિયા વાળા નથી. પણ આ ઓઢીને રાખો તો ગરમી નથી થતી.
એ તારે કઈ જોવા નથી, તારે થાતું કરીને તું.
અંદર પંખો હશે ખરો, ઢાઢો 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 વાયરો આવતો હશે ખરો.
પણ તું આયો શું કમ? તું એમ કહો છો તો આયો શું કમ? તું થાદી કરે ડબલ કરાય તો મેલ ને ઉપડી જાય છો ને નીકળી ઉઠાય છો.
સાજી ડબલ કરવા એમ? ના ના, સાજી ડબલ કરવી છે ને ચા ઉઠે. અને હું શું કહું છું બાબા, હું શું કહું છું, એ ચાર પાંચ કિલો છે માં એ બધું માં ભરીને લાવ્યો આખા ઘરનું, બરોબર?
થાદી કરું તો મેલ ને ઉઠાય તો નીકળી.
અને કાલે વહેલો આવું
કશું વાંધો નહીં, કાલી વેલી ડબલ થઈ જશે.
એમ ને, કોઈને ખબર ના પડો, કોઈ ભાડા ને ને કાલે વહેલો આવું રહ્યો.
હા લીધા કાલી વેલો તમે તાકતો નહીં. આવો કાલી વેલા બધું કશું વાંધો નહીં,
બાબા ઘરનું બધું બોરી સોરીને લાવ્યો હરો. આમાં થોડા ઘણા રૂપિયા હતા એ લાવ્યો હરો. અને હું શું કહું છું, કાલે વહેલું આ બધું ડબલ પૂટકું થઈ જાઉં તું હે પૂટકું ભાજી અને સીધો જ શોરૂમમાં આવું છું, ટ્રેક્ટર લાવું, શેડવામાં તકલીફ પડે હો બાબા.
બધું ડબલ
કાલે વહેલો આવું.
ડબલ થઈ જાય કાલી.
અને બીજા ક્યાંય સરપંચ સરપંચ આવે લીંદા દાતા રહી હો રાખજો.
મારું કામ. અડધો ને અડધો ને અડધો ને ભસ્મ થઈ જાય
હો એટલે બાબા આમ હું એ પૂછવા આવ્યો હતો કે એક રાત પડ્યું રે અને કઈ થાય ને એની ગેરંટી શું?
તો લીધા લીધા તું તાર તો લીધા તારી સાદી સાદી તારી લીધા સાદી તારી લીધા તારી ડબલ ના થાય.
ના ના આપડી ના આપડી કાલે વહેલો આવું,
કાલી વેલો આવી સાદી ફટત ડબલ ના થાય.
કાલે વહેલો આવું છું બાબા. સારું, કાલે વહેલો આવું. ઓહો હો બાબા,
પોતી તારી સામી ડબલ ના થાય. કાલુથી બીજી વખત આવતો ને આ એ રાશે પાછી એ ખોઈ છે હવે કાલુથી આવતો નહીં.
ઓહો હો, આ તો ડબલ સાજી લેવા જ આવી છે. ઓહો, મેં એમને હરખ ખમાતો નથી, હરખ ખમાતો ચાર જાણે પોકું દાડો જ નતો ઉગતો, જાણે વીસ કલાકની રાત હોય એવડી છે. આ તો બે બે ટ્રેક્ટર લેવા આવું, ભેગા ભેગા બે છોડાવ એટલે આખા ગામને ખબર પડે કે આટલા રૂપિયા લાય ક્યાંથી. અને એ બે પાછા બાબાના પગમ લાઈન મેલું છે એક રાજપુર, એટલે દાડે ઉજે ચાર ટ્રેક્ટર. આ એમને ચાર ના આઠ ટ્રેક્ટર, આઠ ના મેલી ચા ક્યાં મેલી હું એટલા બડા ટ્રેક્ટર. ઓહો, આ તો ચમ બાબો ખુલ્લા હતો? હા, ચા બાબો છે, આ તો પેતો છે, આ તો પેતો છે. ચમ બાબો દેખાતા નથી?
બાબો આય નથી તાર તો અમે આય બેઠા છે નરમ થઈને.
તાર હોનો સાજી પૈસા?
હવે તો મને શી ખબર, મારો નથી આલ્યો.
ઓહો હો હો હો,
સવારના ચાર વાગે આવ્યો છું, કોઈ નથી આય.
તારી એ નથી ડબલ એમ
ડબલ ની વાત ક્યાં છે? એની એ નથી મારી હતી, આલી એ નથી આય, એ કાંઈ નથી આય.
ઈ જી.
તમારે ફેરથી જી છે, તમારે તો ફેરથી હોતી ને સાંધી પૈસા રૂપિયા ઘણો હતો ને તમારે તો. મારે તો વળી ઠીક છે કે શેર જી છે એ તો વળી ક્યાંક એક બે શેતર પાઈશ તો થઈ જશે. હું તમારે
તારે કેવું, તારે કેવું હારું શેર જી શેર તો આમ કરી આમ બિદની થઈ જાય છે, પણ આ પાંચ પાંચ કિલો ડોશી ઓલું માગશે ઢોયણું ઈ ક્યાંથી લાવીશ હું? આજને હાલ એટલું બોળો લાવીશ ક્યાંથી હું?
કાંક તો રૂપિયા હશે ને તમારે તો કેટલા મેલ્યા હતા?
ઓ પારવણું બધું આખું ઘર હતું ખોલીને લાવ્યો તરો, ઘરમાં જે હતું ટંકણી ટંકણી આઈ લાવ્યો તરો.
આ તો હવે જોડે લઈને ભીખ માગો છો ગામમાં. કાલી મોટા ઉપાડે મને ઓલું કરતા હતા.
ભીખ ચા માગે પણ લે તું બેસ, હું આવું રહ્યો, હું આવું રહ્યો.
જા દોરા આ ભાઈ નો સડતી લાગે, આ ભાઈ જા આવે.
હે.
એટલે
હારો ના રહ્યો પણ બેટો હાર્યો રહ્યો.
અરે જો હે, હું શું કહું છું, આઈડિયા કીધો હતો શી કે ચાનો એવો, હે કે ચાનો હતો શી કે કીધો આઈડિયા એવો કામ આવ્યો છે કે હે હે મેં હું શું કહું છું, દસ વર્ષ સુધી બેઠા બેઠા ખાશે ને તો એને લેટાય અહીં અહીં ના રેવાય હવે.
હા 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 મારો મારો બીજો ચાનો હોય આવો હરાજ આઈડિયા બીજો ચાનો હોય વાલિયાનો. હે હા, હવે આઈનથી રહું, હવે આઈનથી રહું. હવે આપણે છે ને હવે રાતો રહેવું છે બારો રાજસ્થાનમાં ને હરીદા અને એક હારું આપણે અહીંયા જમીન રાખી એના વતની થાવું પણ.
હા, હું શું કહું છું, રાત થવા નિહાળી દો. હા, એને થવાય પૂરું ન હવે. હેડો,
આમે આ ગામમાં હવે તારું ને મારું કઈ માન રહ્યું નથી. અને મને તો કોઈ છોકરા હેડે ને તો કઈ વાલો કાકો હેરાન તે બાબા બાપડા ઘરમાં પેહી જાય છે.
એટલે મારું તમારે લીધે નથી રહ્યું મારું, એટલે એમ કે
એમ તો ના હોય કઈ, એ તારા કર્મે તારું ને મારા કર્મે મારું.
ગામમાં આમ એકલો હેડું ને હું તો બધે બોલાવે, પણ તમે ભેગો ના તો તમારા બેટો ના બોલાવે.
હા હા, એ એવું થોડું કશું ના હોય, એવું કઈ ના. અને આ વહુ તો આ પાણી ભરવા જતી હોય ને તો પાછી વળે કે આ શકન છે વાલો કાકો ધચાર દૂધ.
એટલે હા હા હા, ઓવે
એટલે આ ગામ હવે આપણે રહ્યા દઉં હું આ એના કરતા બહાર ના વતની થઈ જાય તો છે ને હું પહેરું આડી ધોતી ના આ પહેરું આમ પડી જાય કે છે આ વાલો વાલો બાપ બાપો આયા.
આપણે આ ગામમાં રહ્યા તો હું નથી એમ નથી એમ. હા હા, ઓવે વાલા બાપો, વાલા બાપો કે છે પાછા આવી ગયો.
હે અને પછી પછી આ દસ વર્ષ પછી પાછા આમ આવડી આવડી ઢાઢી વધારી પછી કોઈ ઓળખે જ ને.
હા, ઓવે તો કોઈ બાબા. હા,
હે ક્યાં તો કઈ કોઈ કોઈ બાબા આયા છે.
હવે તો હવે વહી આનું પાછું.
હે આ રફીકા આ ચમ આમ કરી રહ્યો હતો કઈ ખરા છે તને?
હા હા
હા પેલો ક્યાં ગયો? એ તો કોણ હતો? હા આ કોણ છે?
હા, આ મોટિયાર કોણ બંધ?
મોટિયાર ક્યાં છે? કંટિયાળ છે, કંટિયાળ છે. મોટિયાળો તું કેવરાય, હું કેવરો, મને મોટિયાળો કેવરાય. અરા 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 અરા, આ ચા થો આ ખૂબડો આ.
હું શું કહું છું કે અમને કાંઈ ખબર નહીં, ફોન કરીને નીકળી આપણે એમ.
હા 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 તાર હા
હમ
હેલો લે હાય યા કાઈ છે
હેડો લ્યો. શું કેમ?
ચાવરો. હા હાલો હાલો રફીકા.
હા હેડો,
હા મોડ થાય ઓલે ધાર પહેરવી છે.
લાઈટ પહેરી છે, લાઈટ પ્યાવ પૂરો લાઈટ પહેર વખણાય એમ.
રફીકો ધાર હારી પહેરે પાછી. ઓય હા હા, ધારીમાં પોતે મોઠી હારી પહેરે, મોઠી દે કોઈ પહેરે.
હું લાઈટ પહેરું ને આ મોટી આમ વેરું એટલે લાઈટ હોય.
એ ભલે પહેરતો
હા
હા,
આખા ગામમાં, ભલે આને બધા લીધા હતા ધાર
હા હા
એ લીધે
પહેરવા,
હા
બધા કેવા આવે એમ.
પણ આ
હા હા શાનો શું પણ?
નવો આઈડિયા હારો ગોચો છે હો. હેડો હું આગળ કહું. આ દે તમે સાજીનું ધતિંગ ખોલ્યું
અલે હા તો એ ચમ છો બાબા શું?
એ કેમ હા
એટલે તમે ઓલું ધતિંગ સારું ખોલ્યું સાજીનું.
અલે હા તો હે એ ચમ છો તમે જાતા કે પછી અહીંયા તે દાડે અહીંયા બાબા કન?
હમ બાબો ચાથી હોય, બાબો તાર્યો,
હા તો બાબા નથી અહીંયા
ક્યાં છે બાબુ?
બાબો તાર્યો ને, બાબો કા કને ઉભો ને આર્યો ને, આ કને તારી બાજુ ઉભો ને, તો તમે બે
ચા ચિયો ચિયો પણ આને શું આવડે બાપડા? આને મેં કીધું તો કીધું બાબા બન બાબા બન, આના કરતા બાબા બનવું સારું. હું તો આ આપણે તો યાકાશ છે.
આ
આ ડબલ
આ તમારે રાખવી ધાર છે, ધાર
જાહેર
તાર ચા
બિયારણ છે, ધાર નો ધાર છે.
બિયારણ નથી
મારા ઈ નહીં, હજી તો થેલી ઈ ની જ છે.
હા રફીકા, ધાર છે.
જાહેર.
અને આ ચાનું, આ આ ચાનું છે.
હે આ આ જો આ
હા બોલો તાર ઈ ઈ ભલે તારો તું ના દઈશ. આ પૂછું પૂછો, આ ધંધા શાણે ખોલ્યા છે તમે?
હા પણ આ પેથારનું લઈ આ પેથારનું.
ઈ તો ભલે પેથારો ધંધા ચમ ખોલ્યા છે તે?
હા પણ હું મારી વાત મારી વાત હું હું આ ઊંચા કરું છું.
હા બોલ બોલ.
હું મને પેલો બોલાયો વેલો જાહેર પહેરવા, જાહેર કે તું હારી પહેરો જાહેર પહેરવા આય, હું જો જાહેર પહેરવા ઘરી આખા ગામમાં મને બધા કોણ લેવા આવે ઘરે.
ઝાર પહેરવા તારી મોટી આખા ગામમાં વખણાય છે. હા તો પછી તું વાલિયા ની ઝાર પહેરવા છો ને વાલિયા આવડા ધંધા શીખડાય એમ?
પણ અહીંયા જ્યાં તમે જાહેર એક કોણ બે એક બે ફેરા ફર્યા આમ કોણ ફેરવી મારો બેટો કે હાથ કે ચાર ઉગે ને ચાર પૈસા ભેળા થા.
હા હા તો શોર્ટકટ અપનાયો.
મને કે એક કામ કરી તને કે માહિતી વાપરે હું આલી છે અને તું કે બાબા બની પરો.
હા હા બાબા બનાવ્યો તને પોતી ગામ ને વાળી વાળી વાળીને મારા ગોડ લાવતા.
બાબા બની બેહાર્યો ની વાળી વાળી ની લાયા.
Ready ready ready. હવે પોતે ઉડી હેડ્યા છે બરોબર.
આટલું વજુ છે. હા પૂતી પણ તો હું કેમ કરો હે મને રહેવા જો હું
તો હવે મારે પોતાના હાથની ઈચ્છા ને મળે. હા એટલે મારે પોતાના હાથની તમને અડી હોય.
ના હે હું શું કહું છું તમારે થાતું કર્યું હોત તો અહીંયા હવે હે તો પણ તો મને રહેવા હાલો.
હા એ તો મારે થાતું હોય કરી છે જ હું.
હું શું કહું છું હું તો કહું હેડો ભેળો આવું હોવે એ તો હાલવી જ પડશે ને પાછી આપણે હે હાલવી જ પડશે.
હા ભેગો આવે છે તો આ જેની સાજી હોય એની બરોબર, એની આલુ એની છે.
હે વળતર હેડો ભેળો આવું હું રસ્તો હું જાણું બધો હોવે ક્યાં જાય બધી ખબર.
આ વળતા અહીંથી લેતા આવ્યા છે બરોબર. પણ હવે પોતાના હેડો એમ ક્યાં જ્યાં છે ખબર છે ને?
હેડો હેડો લ્યો બે ચાર મું મેલું પૂરી ના કરાય ને ધંધા ના કરાય.
હા હા બે ચાર હેઠી તું એ હો. આવા ધંધા ખોલાય લે ગામ ગામ જોઈ છે બો.
આ રહ્યો.
હેડ.